જે આ સમૂહ લગ્નનો વિવાદ ચાલી રહ્યો છે એ સમૂહ લગ્નમાં હું કોઈ આયોજક તરીકે છું નહીં. હું એક દાતાશ્રીઓની ભૂમિકા તરીકે અને કુવાડવા વિસ્તારમાં જો સમૂહ લગ્ન થતા હોય અને કુવાડવા વિસ્તારની આજુબાજુ છોકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો એક આ લોકો વિક્રમ સોરાણી અધ્યક્ષ છે શિવાજી સેનાના, એ લોકો બધા આખી એની ટીમ મારી પાસે આવી અને મને કે તમારા મુજબ તમે સાથે રહીને દાતા તરીકે અને તમારા મિત્રો સર્કલ આજુબાજુના કારખાના ઇન્ડસ્ટ્રીયલમાં સાથે રહીને જે કાંઈ યથાશક્તિ મુજબ દાન મળતું હોય તો અમને હેલ્પફુલ થાવ. આ એક સહયોગથી હું એની સાથે રહ્યો છું અને મેં ઘણા એના ભંડોળ જેમ કે જેટલા બધા દાતા છે એ બધા મેં એ લોકોને કહેવાથી એ લોકોએ દાન કરેલું છે, આર્થિક સહયોગ કરેલો છે. અને અમારી બીજો કોઈ આની અંદર રોલ હોતો નથી. અમારો રોલ એટલો છે કે અમે એક દાતા તરીકે, એક આ કાર્ય તરીકે અમે અમે આપેલું ભંડોળ કે સારા કામે વપરાય, અમારી નજર એ હોય છે. અમને બીજી કોઈ પાછળથી શું કોણ આપે છે, શું વાત થાય છે અને શિવાજી સેના અધ્યક્ષ તરીકે વિક્રમભાઈ તમામ જવાબદારી સંભાળતા હોય તો અમે અમે એમાં કોઈ એમાં અમને ખબર પણ ન હોય કે શું કામ ચાલી રહ્યું છે. બાકી જે કાંઈ જે દાન મળેલું છે, જે સહયોગ મળ્યો છે દાતાશ્રીનો, તમે દાતાશ્રીને પૂછી શકો છો કે બધાને હું સાથે રહીને બધાની આર્થિક અને શારીરિક મહેનત અમે કરેલી છે. અને એ મહેનત એટલે કરી હતી, કુવાડવા ગામની અંદર થતું હતું ને અમારી આજુબાજુના ગરીબ ઘરની છોકરીઓ હતી, એટલે અમને એક ઉમંગ હતો કે અમારા વિસ્તારનું છે તો અમે આને હેલ્પફુલ થાય. બાકી આ બીજો કોઈ મુદ્દો કે બીજો કોઈ આની અંદર અમને કોઈ આની કંકોત્રીમાં આયોજક તરીકે નામ છે પણ હું આયોજક નથી, હું એક દાતા છું અને મેં દાતા તરીકેની ભૂમિકા મારી સ્પષ્ટપણે નિભાવી છે અને મેં કોઈ આયોજન કર્યું નથી. ને મારા શક્તિ મુજબ જે મારે કાર્ય કર્યું હતું એ મેં મારે હેલ્પફુલ હું સવર્ણ થયું છે ને એ બધા લોકોને ખબર છે, અહીંના લોકોને. અરજીમાં નામ કોણ છે એને હું ઓળખતો નથી, મેં કોઈને સ્ટેટમેન્ટ કોઈ આપ્યું નથી. એક પણ માણસ જો એવું કે પિન્ટુભાઈને મને સ્ટેટમેન્ટ આપ્યું છે આ વસ્તુનું, તો તમે એને મારી સામે આવવાની છૂટ છે. મેં કોઈને એક સ્ટેટમેન્ટ નથી આપ્યું, હું કોઈ જોડકા પાસે નથી ગયો, હું ક્યાંય ઓફિસે નથી ગયો, મેં કોઈને કોઈ સ્ટેટમેન્ટ આપેલું નથી. મને કહેવામાં આવ્યું હતું કે તમે અમને આર્થિક સહયોગ કરો, મેં આજુબાજુના વિસ્તારમાં સાથે ફરીને આર્થિક સહયોગનું એનું કામ કરેલું છે. આ મારો રોલ છે. બધા દાતા જેટલા જેટલા મારા રિલેટેડ દાતા છે જેમાં કંકોત્રીમાં છાપેલા છે એને તમે ફોન કરીને પૂછી શકો છો કે આ કોના કહેવાથી તમે ફંડ આપ્યું.